એકવાર આગળ વધીએ. એક તરફ રાજ્યમાં દિવસે ને દિવસે આગ લાગવાની ઘટનાઓ વધી રહી છે, એમાં પણ બેદરકારીના કારણે આગ લાગે, લોકો બળીને ખાખ થાય એવા અગ્નિકાંડથી તો આપણે સૌ કોઈ વાકેફ છીએ જ. ત્યારે આગ લાગવાના સમયે જે દૂત બનીને લોકોને બચાવે છે, એક શહેર કે જ્યાં ફાયર જવાનની પરિભાષા જ અલગ છે, પણ ફાયર જવાનની અછત છે અને ભરતી કેમ નથી થતી તે સમજાતું નથી. વાત છે સંસ્કારી નગરી વડોદરાની. વડોદરા કોર્પોરેશનમાં ફાયર વિભાગની સ્થિતિ કફોડી છે. કોર્પોરેશને છેલ્લા 9 વર્ષથી ચીફ ફાયર ઓફિસરની ભરતી કરી જ નથી. 22 લાખની વસ્તી ધરાવતા વડોદરાને હવાલાના ફાયર ઓફિસરને ભરોસે નોંધારું રાખી દેવાયું છે. વડોદરા શહેરની ફરતે ઇન્ડસ્ટ્રીયલ ઝોન, મોટી કેમિકલ ફેક્ટરીઓ તેમજ સૌથી મોટી રિફાઇનરી આવેલી છે. તેમ છતાં તંત્ર સૌથી સંવેદનશીલ ફાયર વિભાગને લઈ ગંભીર છે જ નહીં. હમણાં જ વડોદરામાં વિશ્વામિત્રી નદીનું પાણી આવી ગયું, પૂર આવ્યું, ત્યારે પણ ફાયર વિભાગની કામગીરીને લઈને સવાલો ઉઠ્યા હતા અને ફાયર વિભાગના જવાનોની અછત પણ વર્તાઈ હતી. ફાયરના અધિકારી અને વહીવટી તંત્રના અધિકારીઓ વચ્ચે સંકલનનો અભાવ પણ જોવા મળ્યો હતો. ફાયર વિભાગમાં અધિકારી કર્મચારીની અછતના કારણે ફાયર જવાનો પર કામનું મોટું ભારણ આવે છે, જેને લઈ તેઓ સ્ટ્રેસ પણ અનુભવે છે. તાજેતરમાં કામના સ્ટ્રેસના કારણે હવાલાના suspended chief fire officer Parth બ્રહ્મભટ્ટે ફાયરના જવાનોને માર માર્યો, જેને લઈ પોલીસ ફરિયાદ પણ થઈ હતી. હવે તમે એ પણ જાણો કે વડોદરા કોર્પોરેશન સંચાલિત ફાયર વિભાગમાં અધિકારી કર્મચારીની ઘટ કેટલી છે. ચીફ ફાયર ઓફિસર 1 પોસ્ટ ખાલી, ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર 2 post 1 ખાલી. 8 ફાયર સ્ટેશન છે, જેમાં સ્ટેશન ફાયર ઓફિસર 10 પોસ્ટ 7 ખાલી, સબ ફાયર ઓફિસર 34 પોસ્ટ 16 ખાલી, સર સૈનિક 42 પોસ્ટ 13 ખાલી, સૈનિક 202 પોસ્ટ 58 ખાલી. ડિવિઝનલ ફાયર ઓફિસરની 4 પોસ્ટ નવી ઊભી કરી, તમામ 4 ખાલી. વડોદરામાં પૂર, વાવાઝોડા, આગ લાગવાની ઘટના, ભૂકંપ, અકસ્માત, વીવીઆઈપી બંદોબસ્ત, પાણી વિતરણ જેવી કામગીરી ફાયરના જવાનોને કરવી પડતી હોય છે અને એ જ જવાનોની અછત હોય ત્યારે સ્વાભાવિક છે કે વિપક્ષ પણ મેદાને આવે, વિરોધ કરે. ત્યારે વિપક્ષ નેતાએ શું કહ્યું તે પણ સાંભળો.
ફાયર સ્ટેશનનું નામ એવું છે કે ડેથ થઈ હોય તો બી જવાનું, કોઈ માંદું પડ્યું હોય તો બી જવાનું, પછી તમારે ઝાડ પડ્યું હોય તો એ કાપવા જવાનું, લોકોને પાણીની તકલીફ પડે તો એ બી ટેન્કરથી આપવાનું અને ફાયરનું બી કામ કરવાનું. એટલે આપ વિચાર કરો, આ ફાયરમાં કોઈ નદીમાં ડૂબી ગયો તો એને બી કાઢવા જવાનું. એટલે મેં પહેલાં બી કીધેલું, આજથી 10 વર્ષ પહેલાં બી કીધેલું ને આજે બી કહું છું કે ફાયર જો શબ્દ લાગતું હોય અને વડોદરા શહેરને આગ ઓલવવાનું જ કામ કરવાનું હોય તો એમની અલાયદી મહેકમ હોય, અલાયદા લોકો હોય, એકદમ ટ્રેન્ડ માણસો જોઈએ, સશક્ત માણસ જોઈએ, એટલે એને ફાયર સ્ટેશન કહેવાય. ફાયર ઓફિસરની જગા જ કેટલા વર્ષોથી ખાલી છે. ટેમ્પરરી બધાને રાખી રાખીને આ ફાયર સ્ટેશન ચલાવતા હોય, જેથી શહેરની સેફ્ટી નથી. એ આજે બી કહું છું. 24 કલાક તમે ફાયર સ્ટેશનમાં ફોન કરો તો ઘણી વખત તો ફોન બી નથી ઉપાડતા. આ જે ખાડે ગયેલું તંત્રને સજાગ કરવા માટે, સજ્જ કરવા માટે, સારી રીતે ચાલે કાર્ય તથા એને કરવા માટે ફરીથી બધા બેસીને વિચાર કરો અને શહેરની સુરક્ષા, નાગરિકોની સુરક્ષા માટે ફાયર ઓફિસરની નિમણૂક કરો. 40% સ્ટાફ ઓછું છે તો એને પૂરતી કરો અને જુદા જુદા કામો માટે જુદા જુદી વ્યવસ્થા કરો, તો મને લાગે કે આ શહેરની સુરક્ષા બી થશે અને ફાયર સ્ટેશન બી સારું ચાલશે.
કોર્પોરેશને ફાયર વિભાગમાં તમામ ખાલી પદો ભરવા માટેની પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં થોડાક મહિનાઓ બાદ તમામ ખાલી પદો ભરાઈ જશે તેવો દાવો ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કરી રહ્યા છે. કોર્પોરેશને છેલ્લે વર્ષ 2020માં ફાયર વિભાગમાં જવાનોની ભરતી કરી હતી, પણ હવે પૂરમાં પાલિકાના ફાયર વિભાગ પર માછલા ધોવાતા સત્તાધીશો, અધિકારીઓ ઝડપી ભરતી થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara. સમજાતું નથી કે કેમ ગુજરાતમાં મહદઅંશે બધે જ આવી સ્થિતિ છે. કેમ હંમેશા કોઈ દુર્ઘટના થાય અને તંત્ર જાગે? રાજકોટમાં અગ્નિકાંડ થયો અને ફાયર વિભાગ જાગ્યો, ત્યાં પણ સ્ટાફની અછત તો છે જ, ફાયર ચીફ બનવા કોઈ તૈયાર જ નથી ત્યાં. વડોદરામાં પૂર આવ્યું એટલે મહાનગરપાલિકા તંત્ર કેટલું ખાડે ગયું છે તે વાસ્તવિકતા પણ સામે આવી ગઈ. વડોદરાવાસીઓનો રોષ હજી શાંત નથી થયો. મહાનગરપાલિકા પરથી વિશ્વાસ ઉઠી ગયો એટલે જાતે જ ઘરેણા વેચીને પણ હોડી લેવા ગયા હતા તેઓ. એક તો તમે ફાયર જવાનને ઓલરાઉન્ડર બનાવી દીધા છે, અલગ અલગ આફતો માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ નથી રાખતા એવો વિપક્ષ તો આક્ષેપ કરે જ છે, અને પછી તમે ભરતી પણ નથી કરતા. આ તો વાસ્તવિકતા પ્રકાશમાં આવી એટલે હવે તમે દોડતા થયા ને, બાકી તો તમને શું થાય લોકો હેરાન, તમને તો ટાઈમ ટુ ટાઈમ સરકારી પગાર મળે જ છે. વડોદરામાં દિવસે ને દિવસે વસ્તી વધી રહી છે, શહેરમાં નવા નવા ગામડાઓ ઉમેરાઈ રહ્યા છે, ત્યારે જોઈએ કે હવે ક્યારે ફાયર જવાનોની ભરતી થાય છે. ત્રિનેત્રમાં હાલ બસ આટલું જ. આવતીકાલે રાત્રે 9 વાગે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. જોતા રહો VTV news. નમસ્કાર.